નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો ફટાફટ સમાચાર. રોજે રોજના સમાચાર જાણવા આપણે ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લો. તો સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. જ્યારે વધુમાં વાત કરીએ તો આગામી સાત દિવસ છે તે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં અતિ ભારે વરસાદની આગાહી છે. અને આ સાથે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આનંદ, મહીસાગર, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ અને બોટાદ, દીવમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. તેમજ આગામી પાંચ દિવસ પણ માછીમારોને દરિયો ન ખેડવા જવા સૂચના આપી દેવામાં આવી છે. તો બીજા સમાચારની વાત કરવામાં આવે તો અત્યારે લીલા શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે, જેમાં અત્યારે મોંઘવારી મુદ્દે સરકાર મૂક પ્રેક્ષક બની ગઈ હોય છે. વાત કરીએ તો લોકો ખરીદીમાં અત્યારે કાપ મૂકવા પણ અત્યારે મજબૂર બની ચૂક્યા છે, જેમાં વટાણા એકસો સાઠ રૂપિયા કિલો, સરગવો પણ એકસો એંસી રૂપિયા, જ્યારે ટમેટાના ભાવ પણ વધીને અત્યારે એકસો વીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા. આદુના ભાવ પણ અત્યારે એકસો પચાસ રૂપિયા થઈ ગયા છે. કોથમીર પણ અત્યારે સો રૂપિયા થઈ ગયા. કોથમીર આ સો ગ્રામના દસ રૂપિયા વેચાઈ રહી છે. તુવેરના ભાવ તો અત્યારે કિલોએ બસો પચાસ રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા સુધી પહોંચી ગયા છે. તમારું શું અંગે કોઈ નિવેદન છે કે ભાવ ઘટવા જોઈએ કે ન ઘટવા જોઈએ? નિવેદન હોય તો નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવો. આગળ વાત કરીએ તો આપણા ગુજરાતમાં એક તરફ ચાંદીપુરા વાયરસના કેસ વધી રહ્યા છે તો બીજી તરફ રાજકોટમાં અત્યારે સિઝનલ બીમારીનો વધારો થયો, જેમાં શરદી, ઉધરસ, તાવ, ઝાડા ઉલટી તેમજ ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ, કોલેરા અને વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓએ સૌરાષ્ટ્રની સૌથી મોટી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં વધારો જોવા મળી રહ્યો છે. જોકે હાલ પરિસ્થિતિ સંપૂર્ણપણે કાબૂમાં હોવાનું હોસ્પિટલના મીડિયા કોઓપરેટર ઓર્ડિનર ડોક્ટર હેતલ કાયડાએ જણાવ્યું હતું. તો ગુજરાતીઓ માટે કામના સમાચાર, જેમાં રાજ્ય સરકારનો મોટો નિર્ણય. રાજ્ય સરકારે જીવન રક્ષક આવશ્યક દવાઓના એસેન્શિયલ ડ્રગ લિસ્ટમાં વધારો કર્યો છે, જેમાં એસેન્શિયલ ડ્રગ લિસ્ટની દવાઓ સાતસો સત્તરથી વધારીને તેરસો બ્યાસી કરવામાં આવી અને છસો પાસઠ નવી જીવન રક્ષક દવાઓ ઉમેરવામાં આવી છે. અને આ વર્ષે નવી ઉમેરાયેલી દવાઓમાં cancer, anti cancer, anti infection, હૃદય રોગ, ડાયાબિટીસ, બીપી અને કિડનીની રોગ સાથે સંકળાયેલી જીવન રક્ષક દવાનો સમાવેશ થાય છે. ખૂબ જ અત્યારે સરકારે સારું કાર્ય કર્યું કહેવાય. તો બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર નવી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. જોકે ગુજરાતના માથે વધુ ત્રણ સિસ્ટમ અત્યારે સક્રિય થઈ છે, જેને લઈને આગામી પાંચ દિવસ સુધી વરસાદી માહોલ જામશે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેરમાં ગઈકાલે મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા અને તંત્રના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખોલી દીધી હતી.
તો સૌરાષ્ટ્રમાં કેટલાક છેલ્લા સમયથી ભારે વરસાદના પગલે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ત્યારે અત્યારે ભારે વરસાદના પગલે અને યાત્રાળુઓની સલામતીના પગલે જૂનાગઢમાં હાલ રોપવે સેવા બંધ કરવામાં આવી. જો યાત્રાળુઓને ગિરનાર જવું હશે તો તેઓને નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચડવા પડશે. અને હાલમાં ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. આગળ વાત કરીએ એમ અને આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. બીજી બાજુ તંત્ર પણ અત્યારે એલર્ટ મોડમાં પણ જાહેર કરી દેવામાં આવ્યો છે અને એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ અત્યારે સ્નાતક કરી દેવામાં આવી. તો છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે અનેક જગ્યા ઉપર પૂરની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે આજે ગાંધીનગરમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વ્યાપક વરસાદના પરિણામે સર્જાયેલી પરિસ્થિતિ અંગે સમીક્ષા બેઠક યોજી હતી અને એમાં એમણે સમગ્ર અસરગ્રસ્ત વિસ્તારોના કલેક્ટર સાથે વિડીયો કોન્ફરન્સથી પરિસ્થિતિ અંગેની માહિતી મેળવી અને જરૂરી આદેશ આપ્યા હતા. તો અગ્નિવીરો માટે અત્યારે સેનાનો સૌથી મોટો નિર્ણય. વાત કરીએ તો કેન્દ્ર સરકારે ભૂતપૂર્વ અગ્નિવીરોને સીએપીએફમાં ભરતીમાં દસ ટકા અનામત આપી. ત્યારબાદ હવે બીએસએફમાં પણ પૂર્વ અગ્નિવીરો માટે દસ ટકા જગ્યાઓ અનામત બાદ હવે ઉંમરમાં પણ અત્યારે છૂટછાટ આપવામાં આવશે અને બીએસએફમાં મહાનિદેશકે આ જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે અગ્નિવીરોની પ્રથમ બેચને ઉંમરમાં પાંચ વર્ષની છૂટ આપવામાં આવશે અને પછીની બેચને ત્રણ વર્ષની છૂટ આપવામાં આવશે. જ્યારે આ નિર્ણય આપણા સુરક્ષા દળોને વધુ મજબૂત બનાવશે. તો સુપ્રીમ કોર્ટે મોટો નિર્ણય આપ્યો છે, જેમાં સુપ્રીમ કોર્ટની નવ ન્યાયાધીશની બંધારણીય બેન્ચે આઠ એક બહુમતી સાથે ચુકાદો આપ્યો હતો. બંધારણ હેઠળ રાજ્યોને ખાણો અને ખનિજો ધરાવતી જમીન ઉપર કર લાદવાનો અધિકાર છે. આ સર્વોચ્ચ અદાલતે આ ચુકાદો આપ્યો કે કાઢવામાં આવેલા ખનિજો પર ચૂકવવાપાત્ર રોયલ્ટી કોઈ ટેક્સ નથી, જેનાથી હવે ખનિજ સમૃદ્ધ રાજ્ય માટે એક મોટી જીત છે. આનાથી ઓડિશા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનને આનો મોટો ફાયદો થશે. તો હાલ સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે અત્યારે વન્ય પ્રાણીઓ પણ વરસાદની મજા માણી રહ્યા છે. ત્યારે અમરેલી પંથકનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એક સિંહણ વરસાદી માહોલ વચ્ચે લટાર મારતી વખતે રહેણાંક વિસ્તારમાં આવી પહોંચી હતી અને ઘરમાં ઘૂસી ગઈ હતી, જેથી ઘરમાં હાજર લોકોએ જીવ તાળવે ચોંટ્યા હતા. અને આ વિડીયો ગ્રામ્ય પંથકમાં હોવાનું અત્યારે અનુમાન આવ્યું છે. તો જીઓ અને એરટેલ રિચાર્જ દરમાં વધારો થતાં ઘણા ગ્રાહકો અત્યારે બીએસએનએલ તરફ ખેંચાયા છે, પરંતુ તેમાં અત્યારે ફોરજી ન હોવાને કારણે તેઓ નિરાશ છે અને આવા લોકો માટે બીએસએનએલ સારા સમાચાર લાવ્યો છે. ખાસ કે ફોરજી સેવાઓ આવતા મહિને શરૂ થશે અને એક સપ્તાહમાં દેશના વિવિધ ભાગોમાં એક હજાર ટાવર ઊભા કરવામાં આવ્યા છે. અને અત્યારે બીએસએનએલનો લક્ષ્યાંક ફોરજી અને ફાઇવજી માટે કુલ એક પોઈન્ટ બાર લાખ ટાવર ઊભા કરવાનો છે અને અત્યાર સુધીમાં બાર હજાર ટાવર તેમણે ઊભા કરી દીધા છે.
તો દિલ્હી હાઈકોર્ટે સીએમ અરવિંદ કેજરીવાલને એક્સાઇઝ પોલિસી મામલામાં મની લોન્ડરિંગ કેસમાં રાહત આપી છે. હાઈકોર્ટે અરવિંદ કેજરીવાલને જેલની અંદર એક સપ્તાહમાં તેમની કાનૂની ટીમ સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બે વધારાની બેઠકો કરવાની મંજૂરી આપી છે. કેજરીવાલે આ મામલે દિલ્હી હાઈકોર્ટમાં અરજી કરી હતી અને આ પહેલા કેજરીવાલની અરજી નીચલી કોર્ટે ફગાવી દીધી હતી. તો ભારતે લાંબા અંતરની પરમાણુ મિસાઇલને પહોંચી વળવાની ક્ષમતાનું શક્તિ પ્રદર્શન કર્યું છે. આ બેલેસ્ટિક મિસાઇલ ડિફેન્સ બીએમડી સિસ્ટમનો બીજો તબક્કો છે. રક્ષા મંત્રાલયે કહ્યું કે ભારતે દુશ્મનની પાંચ હજાર કિલોમીટર રેન્જવાળી પરમાણુ પરીક્ષણની શક્તિથી સંપન્ન મિસાઇલ વિરુદ્ધ પોતાની રક્ષા કરવાની આ ક્ષમતા દેખાડી છે મિસાઇલે. અને આ ટેસ્ટ માટે ગઈકાલે ઓડિશાના દસ ગામ ખાલી કરવામાં આવ્યા હતા અને ગઈકાલે સાંજે સાડા ચાર વાગ્યે આ મિસાઇલનું દરિયાથી છેક ઓડિશા સુધી પરિભ્રમણ અને પરીક્ષણ કરવામાં આવ્યું હતું અને આ મિસાઇલથી ચીન અને પાકિસ્તાન હલી ચૂક્યું છે. તો ખેતી બેંકમાં નોકરી કરતા માગતા યુવાનો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. The Gujarat State Agriculture and Rural Development Bank Limited દ્વારા વિવિધ જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી અને આ ભરતી અભિયાન અંતર્ગત એકસો સત્યોતેર શાખાઓ અને સત્તર જિલ્લા કચેરીઓ ધરાવતી બેંકમાં નિમણૂક કરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અત્યારે અરજી મંગાવવામાં આવી રહી છે. માટે તમે પણ ખેતી બેંકમાં અત્યારે અરજી કરી શકો છો અને આની છેલ્લી તારીખ છે તે જુલાઈની એન્ડ મહિનો રાખવામાં આવ્યો છે. તો ગુજરાતના સોળ જિલ્લામાં ચાંદીપુરાના પોઝિટિવ કેસ નોંધાઈ ચૂક્યા છે. રાજ્યમાં હાલ ચાંદીપુરાના ત્રેવીસ પોઝિટિવ કેસ નોંધાયા અને આમાં ચાંદીપુરાના સત્તર શંકાસ્પદ કેસ નોંધાયા હતા, જેની સાથે ચાંદીપુરાના હાલ એકસો સત્તર કેસ થઈ ગયા અને આ સાથે મરણ આંક વધીને એકતાલીસનો થઈ ગયો છે. તો સમાચાર આવી રહ્યા છે કે અત્યારે સોનું છે તે ચાર હજાર અને ચાંદી છે તે ત્રણ હજાર છસો રૂપિયા સસ્તું થયું. વાત કરીએ તો અત્યારે બજેટના સોના અને ચાંદીમાં કસ્ટમ ડ્યુટી ઘટાડા બાદ સોનું છે તે ચાર હજાર રૂપિયા અને ચાંદી છે તે ત્રણ હજાર છસો રૂપિયા સસ્તું થયું છે. જેમાં આ બજેટના બીજા દિવસે સોનું છે તે ચારસો આઠ રૂપિયા ઘટીને ઓગણસિત્તેર હજાર એકસો ચોરાણું રૂપિયા થઈ ગયું, જ્યારે ગઈકાલે તેમાં ત્રણ હજાર છસો રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો. અને ચાંદી છે તે આજે બાવીસ રૂપિયા ઘટાડીને ચોર્યાસી હજાર આઠસો સત્તાણું રૂપિયા પ્રતિ કિલોગ્રામ થઈ ગયું છે, જ્યારે ગઈકાલે ચાંદીમાં ત્રણ હજાર છસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો અત્યારે કચ્છમાં છેલ્લા બે દિવસથી વરસાદે ધબધબાટી બોલાવી છે અને અત્યારે અવિરત પડી રહેલા વરસાદના લીધે ભારે તારાજી સર્જી છે. જ્યારે અત્યારે કચ્છમાં છે તે પંચોતેર ટકા જેટલો અત્યારે વરસાદ પડી ચૂક્યો છે અને આ ભારે વરસાદથી અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે અને વહીવટીતંત્ર દ્વારા પાણીના પ્રવાહમાં ફસાયેલા લોકોનું અત્યારે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છના અબડાસામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. અને અત્યારે કચ્છમાં ગઈકાલ રાત્રિ સુધી પડેલા સાર્વત્રિક વરસાદથી દરેક જિલ્લામાં અનેક સ્થળે જળમગ્નની સ્થિતિ નિર્માણ પામી હતી.
તો ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. માહિતી મુજબ ઓક્ટોબર નવેમ્બરમાં ફોરેસ્ટ ગાર્ડની શારીરિક કસોટી લેવામાં આવશે અને આ મામલે જલ્દી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત થઈ શકે છે. જગ્યા પ્રમાણે આઠ ગણા ઉમેદવારોની યાદી એકત્રીસ જુલાઈ સુધી તૈયાર કરવામાં આવશે અને આ તૈયાર કરેલી યાદી સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. માહિતી મુજબ ઓક્ટોબર નવેમ્બરમાં ફોરેસ્ટ ગાર્ડની શારીરિક કસોટી લેવામાં આવશે અને કોન્સ્ટેબલ પહેલાં કસોટી લેવાઈ જશે, ત્યારબાદ કોન્સ્ટેબલની કસોટી આવશે. તો ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કેસનો આંકડો અત્યારે સોને પાર પહોંચી ગયો છે. સામે આવેલી માહિતી અનુસાર અત્યાર સુધીમાં આડત્રીસ દર્દીઓના મોત થયા છે અને આ વાયરસને લઈને રાજ્યભરમાં ચોવીસ હજાર આઠસો બ્યાસી ઘરોમાં સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી અને એમાં રાજ્યમાં ચાર લાખ સોળ હજાર સાતસો પંદર ઘરોમાં દવા પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો છે, જ્યારે બાસઠ હજાર બસો સિત્તેર ઘરોમાં સ્પ્રેઇંગ કરવાની કામગીરી પણ અત્યારે કરવામાં આવી છે અને હજુ પણ કામગીરી વધારવામાં આવશે.